એ ગણપતિ. ઓ ભૂમતા કાકા, જો હેડ્યા.
હા મફુજી, રખડવા રખડવા.
હા, હવે રખડવા જો એના કરતા આવો કા ઈટો સળવરાવો હેડો.
હવે મફુજી મારે ટપનો મારા આગળ કોઈક વેચ નમેલું હોય ને તો હું એના આગળ હાથ નમું, સમજ્યા તમે?
હા,
એ મારો નિયમ છે.
એટલે તમે કહેવા શું માંગો છો?
તમે કોઈ દાડો મારું ટોપું કર્યું છે? યાદ આવે છે? વપરે છે?
યા દાડે તમે ટોપુ લઈને મારા ઘેર આયા, મેં ટોપુ ના કર્યું.
બાપુજી ઘણા ધક્કા ખાધા છે, ઘણા ધક્કા ખાધા છે. મારા ટોપડો સંપલે કહી ગયા છે, ઓવે કોઈ બાકી જ નહીં મેલ્યું, પણ તમે મારું ટોપું નહીં કર્યું કોઈ દાડો.
હા, એટલે પણ તમે ટોપુ તો બહાર પાડો.
એટલે ટોપું માર્યા ટોપડો, હું તમારા ઘેર છે ને પૈસા લેવા કેટલી વખત આવ્યો, પણ તમે મને કોઈ દાડો આલ્યા?
હા,
આલ્યા?
એટલે હાર્યું ટોપુ કહેવાય ભૂમતા કાકા?
અને તને શું કહેવાય ભાઈ?
આ પૈસા તમે લેવા આવો ઉછીના પાછીના એ ટોપુ કહેવરાય?
અને તને શું કહેવાય?
ટોપુ હીર્યું ના કહેવરાય. તમારા ખેતરમાં કોઈ કામ કરવાનું હોય ને હીર્યું ટોપુ કહેવરાય.
<laughs> એવું છે?
હા હા,
તો મારી આ ટોપડો મારા ઘેર છે ને હવારના લુગડા ધોવાને પડ્યા છે, ધોઈ નાખો તો
એટલે શું કહેવા માંગો તમે?
લુગડા ધોઈ નાખો, ટોપું કરો, મારું ટોપું કરો.
હવે ટોપુ નહીં વભળો મારી વાત.
હે
સેવા કરવાની હતી ડોશીની. ડોશીને શું કેમ સરકવાજ મેલી દીધી છે?
હવે ડોશીની વાત તો આમાં આવતી નહીં.
ડોશી વાત તો લુગડા ધોવત ને તમારી સેવા કરો, પણ તમારે સેવા કરવી પડે કે
તમારે મારું ટોપું કરવાનું છે કે નહીં કરવાનું? હોય વાતની એક વાત,
ના? ના, તમારે ટોપુ કરવું છે કે નહીં કરવું? કોઈ હેડ.
મારે ટોપું તમારું કરવું નહીં. અને મારી ટોપડો હું તો હું પણ છે ને આ વામોથી છે ને કોઈ છોકરું તમારું ટોપું ના માને, એ તમને હું છે ને સાચી ઠોચીને કહું છું.
હા, ઓહો ભૂમતા કાકા, આ તો શું કહેવા માંગો છો? વટ ઉપર વાત આવી.
અરે વટ ઉપર આવે પછી આખી તમારું ઉપર આવે.
હા, ના ના, મારા ઉપર આવીને વટ ઉપર આવી.
હા, આજે તમારા ઉપર આવે વાત કરો છો તે શું નવાઈ છે? અને હંમેશા છે ને સત્ય કડવા લગતા હે, સત્ય હંમેશા કડવા લગતા હે.
હા, સત્ય કડવા લગતા હે એમ ને?
હા
અને હું મીઠા કરીને બતાડું તો
વટાણો વટાણો.
ફૂમતા કાકા અભળો મારી વાત કે આ તો 100-150 ઈટો હતી ને એટલે મહેલા મેં કોઈને કીધું નહીં.
હે
નકા આ મહેલા વાળા આવે ને મારી ઈટો ભરી અને લારી ઠેલી ઠેલ મારા ઘેર ઉતારી જોય.
બરાબર છે, ઘેર લઈ જાવ.
હા, ઘેર લઈ જોય, મારે ઈટના હાથે અડાડવો ના પડે.
બાપુજી મારે તો માણસો આવી પણ ત્યાં ખબર છે જે તમને ના ઓળખતા હોય, તમારાથી હાવ અજાણ્યા હોય, એના માણસો આવી અને એ મજૂરી વાત કરો છો એમને એમ તો કોઈ ના આવે. અને આપણા મહેલાનો માણસ તો કોઈ નહીં આવે. જો
હવે ભૂમતા કાકા અભળો મારી વાત કે અદાણી માણસ નહીં, આપણા મહેલાના માણસો આવે ને આ ઈટો સડે લારી મેલી તો.
હવે મફુજી આપણા મહેલાના માણસો આ લારીમાં ઈંટો મેલશે ને તો હું તમને 1000 રૂપિયા આલ્યો, અને આરી ઈંટોની ભરેલી લારી હું તમારા ઘેર ઠેલીને મેલી આવ્યો.
હા, ઓહો હો, ભૂમતા કાકા હરખ મન તો હમાતો જ નહીં.
<laughs>
આરી શરત મારે પાળવી છે.
એવું છે?
હા, આઈ દો.
શરત પાડી છે, પણ મારે તો જો મહેલાના માણસો આવીને અને ઈટે ના દે અને ઈટો ના સડાય ને તો 1000 રૂપિયા તમારે મને આલવા.
હા, આલવાસી.
એવું છે ને?
હા, આલવાસી.
કશો વાંધો નહીં.
વાપરો મારી વાત કે હવે હું માણસો લેવા જાઉં છું અને તમે હેડો મારા હંગાત, પણ એક શબ્દ તમે ના બોલતા.
હે હે
જે હું બોલું ને એ હા કરી જાજો.
એવું છે?
હા, લો હેડો હેડો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હા, વળજી પડશે.
1000 રૂપિયા આલો ને પાછા વળી દો.
ફૂમતા કાકા પાછા વળે ને બીજા વાહના આ નહીં.
એવું એમ?
ઓવે, પણ હોભળો મારી વાત, એક શબ્દ તમે મોઢેથી ના બોલતા, નકર સમજી લેજો શરત તમે હાર્યા.
હે, કશો કશો વાંધો નહીં.
નકર ઈટો તો હું સડાઈ દેવ, પણ શરત તમે હારી જાઓ.
હારું હારું, બોલો
ઓ ભૂપતજી, ઓ ભૂપતજી,
પોપટ.
એ બાસ્કુજી, એ આવો આવો.
એ તો વળી બહાર જ રખડતા હોય છે.
હરીભાઈ, ઓ હરીભાઈ, તમે આવો.
અરે
શું છે મફુજી,
અરે જબરદસ્ત છે, શું છે શું છે નહીં એમ કો.
શું થયું પણ એ તો કહો.
અરે મારી ઓળખી મારે ઈટો પડી હતી 100-150, એમાં હાથ પેહી ગયો છે.
હા હા,
હા હા,
અને ઈટો માં ફૂમતા કાકા,
હે મફુજી, આ શાને બેહી ગયો અત્યારે?
હા હવે મોય ગૂંથણું વાળીને પડી જ રહ્યો છે. પડીને ઈટમ તો હોય જ ના હોય.
ઓવે ઓવે,
આ તો મેં બે ઈટો લીધી ને એટલે પૂંછડું દેખાણું ખાલી.
હવે મફુજી હાફની તો મને થોડી બીક લાગે છે.
અલ્યા હરીભાઈ, મારે ઈટમ હાથ પેહી ગયો છે. હાડો કે
ના.
મફુજી, હરીભાઈ નહીં બિયા હતા ગત્તુંય. અરે
ચોકડ છે બતાવો હેડો મન.
આ આપણે પાછળ જ
અરે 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 અરે, હેડજો હેડજો
વાપરો. ગત્તું બોલ્યા તો સમજી લેજો હાલ હારીને બેસી જાહો. હા હેડો. ફૂમતા કાકા, હરીભાઈ, હારી ઈટમ છે.
હા, શેટા રાજો.
હરીભાઈ હા સમજો હો.
અગરે
લારી શું નાડતી હતી?
બરોબર
એ મફુજી, આ ઈટો કાની છે અને તમે ચમ લેવા આવ્યા છો?
હા, ખેગારજી ની છે, પૂછી ની.
ઉશીની જોવી છે એમ?
ઓય
તો મફુજી મારા ઘર આગળ પડી, જેટલી ઈટો જોતી હોય એટલી લઈ જો. અને આ હાફ વાળી ઈટો હોય પડી, ખોટો એક આધાન કર છે તમને રદનું ગત થઈને ઉભું રહે.
બાપુજી, બાપુજી એકદમ રાઈટ કીધી. એ નહીં તો લઈ તમે.
હવે ભૂમતા કાકા, હું એની ઈટીઓ લઈ લ્યું, પણ હાથ તો મન મોય રેક ના રે. પછી હવે છોકરા રમે છે, છોકરાને ખાઈ જાય વહેલા મોડા હતો.
હા
આ તો ઝેરી જનાવર છે
હા, ઝેરી છે,
હા, એ વાત સાચી હો.
તાણી.
વાત સાચી.
ઝેરી છે, ઝેરી છે. આ મને પડ્યો ઝેરી છે.
હે મફુજી, હાફ ચેવડો છે?
હા હવે મેં નહીં જોયો, ખાલી પૂંછડું જ જોયું છે.
એવું છે એમ?
ઓય પણ આપણે વિશ્વાસ ના કરાય.
એ મફુજી,
ખર્ચીદરું છે કે ગોરીઓ?
ગોરિયો ના, મેં પાડ્યું, માથું પાડ્યું છે.
હવે ગમે તે હોય પણ હાફ છે મોય. શું કેવું ફૂમતા કાકા, હાફ છે કે નહીં મોય?
ગોરિયો ગોરિયો છે,
બોલો હડો. હા ગમે તે પણ હાફ છે કે નહીં કો હડો.
છે હાફ છે.
અરે ભાઈ હાથવજો હો.
હા હા,
અને હું શું કઉ છું, આ ઈટો આપણે વેર છે ને તો હોય નાખશે ને તો અહીંયાથી નીકળીને હોય પેહી જાય ઈટેમો.
હા, એ વાત સાચી.
એના કરતા પેલી લારી લાવી લારી ભરી દે બધી તાણી.
હવ
ઓહો, તો તો ખરેખર ભગવાન આયા. શું કેવું ફૂમતા કાકા, લારીમાં સડાઈ દીધી. હરીભાઈ હોભળો મારી વાત, આ અશ્વિન ફોહ લઈને ગાડી મેલવાનો છે, મારવાનો નહીં.
હા હા, બાસ્કુજી તમે હમણાં જતા રહો.
ભાઈ મને હાલો તમે ઈટો
લ્યો
બહુ હાસવજો હો. હરીભાઈ ટોકું ના અડે.
અરે ભાઈ, મારે સાંભળો,
હા,
તમારો પરિવાર પડ્યો છે, તમને કહું રજડ છે લ્યા. અલા તમારો છોકરો રખડશે.
અરે ભૂમતા કાકા, હોભળો મારી વાત, મને હાપની બીક નહીં લાગતી. મન મન
હવે એ તો રોજ પકડે છે, શું વાંધો છે તમને?
તો મારા કાકા એના જીવનમાં કેટલા હાપ પકડ્યા ખબર છે?
અરે ભાઈ,
50. આખી જિંદગી સેવા જ કરી છે.
આ તો હરીભાઈ.
તો
બસ ગુજા ભાઈ,
અરે ભાઈ, હા સમજો હો.
હા, હો
મફુજી, તમે પેલી બાજુ જતા રહો, એક એક ઈટા બાજુ હળો.
બાસ્કુજી, મને બીક લાગે છે.
હવે મફુજી માર્યા તો આ તો લેવા ગયો, વાત કરો છો રોડા તો લેવડો,
હે હા, ઉભા રહો, હું ધોકું લાવું.
રોડા લેવાનું કહું છું.
હવે ભૂમતા કાકા, મને બીક લાગે છે, કદાચ હમણાં આવશે નહીં તો આપણા ઘર છે એટલે હું ઉછેડીને હમણાં આવું કરી દે ભાઈ.
કાકા, તમે આ બાજુ હળો, એ બાજુથી એક એક ઈટ.
ના રે ભાઈ, નકલી આપજી, અમને તો બીક લાગે છે.
શું બોલ્યા ભૂમતા કાકા? હે, આ તમને મશ્કરી હુજે છે ભલા આદમી? નકલી નકલી કરો છો. આવજો આગા, ફેંકજો, ઈટ ઉપાડજો. ઉભા રહો, ઉભા રહો, ઈટ ઉપાડો.
શું કરવા? કદી ના ઉપાડ્યું મફુજી, કદી ના ઉપાડ્યું,
ના ના, નકલી, ઉભા રહો, ઉભા રહો. નકલી હાપ હોય તો ઈટ ઉપાડો હાડો.
કદી ના ઉપાડ્યું, કદી ના.
હે, તો પછી શું કામ આટલું બધું ફેંકો છો તમે? મારાથી મોટા છો તમે અને ભલા આદમી હાપથી બીવો છો? આવો, હમણાં ખબર પડે. આવજો.
બાસ્કુજી તમે ઈટો અબાડે જો.
હે, આટલા બધા બીકણ છો તમે? કોઈ નહીં બીવાય ભૂમતા કાકા, આજ દાડા ચેડ તમારાથી કોઈ છોકરો નહીં બીવાય.
હા
કેમ નહીં બે?
આ બે ઈટો આમાંથી નહીં ઉપાડો તો કોઈ છોકરું તમારાથી નહીં બીવાય.
હા જો વળી, એ જો, આ જો, આ છે આવું હશે, આ ને ઉપાડ્યું. જો જો,
મેલો લારી તાણે પછી
ફૂમતા કાકા, એવી હોશિયારી ના કરો ને, કઈડશે ને તો હમણાં ચો જાહો પછી.
ઓહે,
મારી જવાબદારી નહીં રે હો.
અને હરીભાઈ તો ઊંચાર છે.
ભૂમતા આકો નહીં, પણ ભૂમતા આકાનો સોયલો ઈટો મેલે, ચમ ના મેલે? હા,
જલ્દી ફૂમતા કાકા.
ઓભળો મારી વાત કે ઈટો તમે હવે ઉપાડી છે ઉપાડી છે તો પછી ઉપાડો કે તમને જો બીક લાગે છે?
હા શું કરવા? નહીં ઉપાડવી અમારે, નહીં ઉપાડવી.
હે, તો ઓભળો મારી વાત, સોના મોના ઉભા થઈ રહ્યા જો, હવે ના બોલતા લગા રે.
હા
મફુજી, આર્યા છે ને બીએન મરી જાય છે, આ તો ખાલી આપણા ગામની એડવર્ટીજ છે.
હા
ભાઈ સાહેબ, કાચું ઓછું બોલ, વાત કરી દીધી. કોણ મળીને મળ્યો અમને? ન્યાનું છે મારા કરતી
આપણે ઈટ આવશે હમણાં માથા.
ફરકે તારા માથામાં
ભૂમતા કાકા, કામ કરવા દો, ધોન ના દોરાવા વાળું, પછી આ હાપ નીકળી જાય ચોક, હમણાં દોડી ઉડશે.
દોડી તું દોડો છો, અમે પછી મારવાનો.
હરીભાઈ આપ નીકળે ને તો પકડીને પેલા ફૂમતા કાકા ઉપર નાખજો, ઘણું બોલે છે તે.
હા હા
ત્યાં કઈ છે તારી કી
હા, ઈ બરાબર છે.
હમણાં ઉભા રહો, આ તો નક્કી ના હોય ચીમકા દોડે.
ઈકડ ઉભા છે તમને.
નહીં લાગતી અમને બી.
હા
આ બેઠા હો નહીં લાગતી.
ભૂમતા કાકા, શું કેમ નહોતું કરો છો? ઉઠો કે ઉભા થો.
એ ફૂમતા કાકા, અહીંયાથી ઉભા થાજો તમે. ભલા આદમી મોંથી હાથ નીકળશે ને કરશે તો એક તો તારે ટાઈમ નહીં, તમારું બારમું ચિયો કરશે. તાણે ભલા આદમી બેસી દો છો ઊંચારી કરી કરી.
નહોતું તમે અમે કર્યું છે. રખડી આવીને ઘેર હુઈ ગયા હોત ને તો સારું હતું, સુખ શાંતિ.
હે હે,
કોઈ નહીં, કઈ
બાસ્કુજી
સારું સારું, હમણાં ઉભા રહો.
શેટાળો અહીંયાથી.
મજૂર
ઈટો ઉપર તો તોર આવે છે.
તાણી.
શું કીધું?
કશું નહીં,
હા, શું કીધું? બોલવાનું ભાન રાખજો ભૂમતા કાકા.
કશું નહીં બોલે ને તું તાર કોમ કઈ નહીં યાર, મગજ ખાધા વગર.
હરીભાઈ,
એ તો શોખે બોલે જાતા હરીભાઈ. હા હરીભાઈ હાસવજો હો.
એ હરીભાઈ, એ ડાબડીને જવા દે, આના વાદે તમે હાથમાં ધ્યાન રાખજો ખાલી.
હરીભાઈ હાથેથી ઈટ ના લ્યો તમે, ડોકે હારે ઈટ લ્યો.
અરે મફુજી ચિંતા ના કરો, આપને પકડી રાખ્યો હું.
અરે હરીભાઈ અભળો મારી વાત કે કદાચ હમણાં નીકળી જાય ને જતો રહે ને તો આપણે દવા દેવો છે. શું કહ્યું ભૂમતા કાકા?
આવ આવ આવ, જતો રહે અમે 1000 રૂપિયા લઈને.
અમે મફુજી મેં આટલા બધા હાથ પકડ્યા, કદી માર્યો નહીં આપને હો.
ના ના, શું કરવા મારવો પડે ભાઈ હેજી વેજી?
હા
શું કહ્યું ભૂમતા કાકા?
હવે
એ જનાવર જ છે.
એ ઢોર જ છે, ના મરાય.
હે
કશું નહીં,
ઢોર ચોથી આવ્યું ભૂમતા કાકા?
કશું નહીં બોલો.
તમે ભૂમતા કાકા શું જે ફાવે બોલ બોલ કરો છો?
તમે જો ને યાર, આખું વાજિંતર બધું અળું વગાડો છો ને યાર, કઈ ના ઉભા ઉભા.
ચમ હે એ તો ભૂમતા કાકા અભળો મારી વાત કે વાજિંતર વાગે નહીં, મારે હળવું વાગે છે, તમારે હળવું વાગી ગયું.
અને તાણી પછી
હા ઉભા થઈ રહો.
એ હરીજી, પૂંછડી હતી, પૂંછડી પૂંછડી.
હા,
કારોડી છે કાકાજી.
અરે ઉંદેડું છે, ઉંદેડું છે.
હા એટલે મને તો કહેતો. હા
હા, આમાં કરવા જો છે તારો બા.
હા તો હશે તો મોય હા પછી 100%.
એટલે આ ફૂમતા કાકા ઉઠો કે અહીંયાથી. હાય બાપુજી, વાહન કાઢજો અહીંથી.
હે ના ના એનું કોમ છે.
ભૂમતા કાકા દવાખાને કોઈ નહીં લઈ જાય હો.
એવું છે ને, હું જઉં તાણી હવે પછી તાણી.
ના ભૂમતા કાકા ચો દાહો ઉભા થઈ રહો હમણાં.
હે
મફુજી જવા દો નથી.
હા ના ના મારે કોમ છે એમ,
પણ આ ઉબેટ લોહી પી જાય છે.
મારે આર્યો હાથ ગાઢીને બતાડવું છે એમ. હા હેડો ઉંદેડું જ નીકળ્યું છે, હવે ખાલી હાથ કાઢવાનો બાકી છે. હરીભાઈ ટુકડો જશે હો.
હા ઓ તમે શેટા રહેજો બધા.
હવે ઘણો શેટો નહીં, 3-4 ઈટીઓ હશે. શું કહ્યું ભૂમતા કાકા?
હવે આયો.
હા આજો ખોન ખજૂરો, આજો ખોન ખજૂરો આયો.
હા હા જો સો જાતો દવા દો, દવા દો, હો દવા દો.
હા ના, અમે આપણે મારવો નહીં,
હા જતો રે ભાઈ.
જનાવરને ના મરાય.
હા હા જતો રે ભાઈ. કેટલી ઈટીઓ ખૂટે છે લારીમાં?
તારી તો હક આવી જાય બધી.
હે
લ્યો
હા ઉભા રહો ઉભા રહો.
હા તો જો બસ કુજી
પેલું મકા લઈ જશો શેટો. જાઓ દે હમણાં.
ઓય છે જતો રે ભાઈ, જતો રે તમારે વાટી.
દવા દો હમણાં, દવા દો.
હાલ જતો રે.
લ્યો
આગળ ફૂમતા આગળ.
મફુજી એડવર્ટિંગ ચોક છેટા મિલ્યા કે
હમ એના હાથે છેટે જતા રહી.
તું બોલે ને લે.
શું જો હરીભાઈ રહ્યું?
આ પેલું શું કહેવાય, ગરોળી ગરોળી.
હે હા મેં કીધું નીકળી ગયો મારો વળશો.
આગળ જો.
હા, આ તો વળી પાછો આપણે હું તમને બોલાવવા આવ્યો ને એટલે ઘણા વળી પાછો નીકળીને જતોય રહ્યો હોય.
હા,
સાચી વાત.
મફુજી,
શું કેવું ભૂમતા આગળ?
હે.
કીધું જતોય રહ્યો હોય કે જ્યાં.
ઓય હરીભાઈ, જોઈ લેજો એકદમ ના હવે.
મફુજી, અમે હાપને કેવું હોય ખબર છે?
હા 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 હા,
વધારે એક જગ્યાએ ના રહે. આ ઘરોડીઓ જો ના કાટલી ગાળા ઘરોડી જીવતી ના હોય.
હા,
હા, જતો રહ્યો છે હવે તો, નાહી ગયો છે.
તો ભૂમતા કાકા, આ તો શું છે, ભાળ્યાનું ઝેર.
સાચી વાત છે, હાથ કરવું પડે.
ના ભાળા એટલી ઘડી આપણને બીક ના લાગે, ભાળ્યા ચેડ બીક લાગે.
લાગતો જ નહીં.
હે
ના.
હોય ને હરીભાઈ, તો આટલી વાર સોનો ના રહે હાપ.
હા હા
ના ના ભૂમતા કાકા, હતો નહીં.
હવે સોનું તો અમે નહીં રે.
છેવટ પૂંછડું દેખાય.
ના, ઠીક પગે ઉઠી દેખાય.
હવે ભૂમતા કાકા, એ હાથ છે નહીં કોઈ ઘો તે પગ દેખોય.
એમાં ભુજી, ઓમ તમે ફાઇનલ જોયો છે?
હા, હવે ભૂપતજી હોભળો મારી વાત.
હા,
મેં પહેલી બે ઈંટો લીધી ને એટલે મને આટલી પૂંછડી જ દેખાણી છે.
એવું છે એમ?
હા, નક્કી નહીં થયું.
હે હરીજી, મન લાગે અરે હાપ નહીં હોય.
હા,
બોલો, આર્યું ખળ ચિત્રું હોય કો તો હાપની તણસ હોય અને ફટાફટ નીકળી જાય, વાર ના થાય.
તો સાચી વાત છે. આમ ભૂપતજી, હા ભશન તોય મફુજી આપણે બોલાવા ને એ વખત જતો રહ્યો છે.
હા
હા,
હરીજી, થોડું ખખડાવજો.
હા
વાભળ્યો હરીભાઈ, કીધું હવે ઈંટો છે ને તમારે ફેદી હમણાં નાખ્યું હોય ને તો હમણાં નાખો.
હા
હવે લારીમાં તો થઈ રહી, મોલ્યું ટાયર મેળાઈ ગયું છે.
હા,
ઓવે ઓવે, જો દોઢું દોઢું થઈ ગયું છે.
એટલે તમારે બીજી લેવાની છે ઈટીઓ?
એ તો પછી લઈ જાવ, નવરે મળશે એટલે.
ઓ અમે મફુજી જુઓ, તળિયું દેખાય છે, હાથ દેખાતો નહીં બરાબર, એટલે હાથ તો નીકળી જ ગયો છે, એટલે
હા,
અલ્યા એ મૂર્ખો, આ શેતાન ને કરશે માંથી.
રવા જ હોય. હા
ભૂમતા કાકા, હમણાં બેસજો તમે. કેટલા વખત કહેવાનું તમને?
આ ડાબડી મુઠા તો બધું મશ્કરીમાં જ જાય છે.
તાણે
તું બોલે નહીં મોટા માથાળા,
એટલે આ ઓના હમણાં મેલું છું હમણાં.
મગજ મોટા થાકવાથી.
ઈયન પગમ વેટાડો હોત તો સારું હતું.
બસ હવે કોકની રે કોકના ઉપર ના કાઢો ભૂમતા કાકા.
ભાઈ હવે મફુજી બોલશો ને તમે.
જે કાઢવાનું છે ને ગુંજામથી કાઢો. હવે શરત તો હું જીતી ગયો છું. હભળો મારી વાત, લારીમાં જેટલી સડાવવાની હતી ને એટલી સડી જાય છે.
હારું
અને હમણાં તમારું મોઢું એ સડી ગયું છે.
હારું,
નહીં ભૂપતજી, નહીં.
હા,
નહીં નહીં,
તો મને લાગે પેલું ઉંદેડું જ હશે.
હા હા, હવ
હે, ઉંદેડું જ હતું ભૂમતા કાકા. કો સાડો પટી ગયું આ તો.
ના ના ભાઈ, હારું છે, હાપ નહીં.
હા હા, હવે વાયકણ રાત દાડો છોકરો રમશે તો આપણને ભાઈ ચિંતા ખરી?
તાણ
ના ના,
ભૂમતા કાકા ચિંતા ખરી?
ના ચિંતા તો લગી રહી નહીં.
હા હા, વાત સાચી છે.
આ પાકું થઈ ગયું કે હાથ નહીં.
વેમ કાઢી નાખવી, વેમ ના રાખવી કોઈ દાડો.
લ્યો અમી
વેમ કાઢી નાખવી ભૂમતા કાકા, શું કેવું?
હા,
વાત સાચી છે.
જે મોણો હોમો પડે ને એની વેમ કાઢી નાખવી.
સાચી વાત.
મફુજી, અમે જતા.
હા, હારો હારો, કશો વાંધો નહીં, આવજો.
હા,
વેમ નીકળી ગઈ ભૂમતા કાકા, લાવો 1000 રૂપિયા હેડો.
ફૂમતા કાકા, હોભળો મારી વાત. શરત જીત્યા છે, કોઈ હરમના નહીં લેવાના. લ્યો, હસી ના લો, રાજી થઈને આલો.
<laughs> હું હારી ગયો.
હા એમ.
હવે જવું.
ઉભા રહો.
શું છે?
તો જાઓ.
ક્યાં?
હજુ તો આ લારી પડી છે, પણ એની મોરે એક વાત કહું તમને કે તમે વારે નીકળ્યા હતા એ વખત ટેકો કરાયો હોત તો 1000 રૂપિયાની ના સોટોત.
હું?
અને આવી હતી રિક્ષની વાત, એટલે હોમે હું હતો. તમને નહીં ખબર કે રિક્ષ વાળી વાત આવે ને એટલે મને નહીં પોહાતી. હું ઠેઠ એન્ડ લાયા વગર નહીં મેલતો. લ્યો હેડો, આ લારી લઈ લ્યો અને મારા ઘેર પકડાવો.
આજે ના આવ્યું?
ભલા મારી વાત કે આ લારી મારા ઘેર પકડાવો એટલે એ વાતની તમારે ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય.
હે?
હેડો લ્યો હેડો, ટેકો કરાવું.
હા, મારું પોંથો પાટણ, હા.